ઓગસ્ટે ઉજવી લીધો. પરંતુ આ કાર્યક્રમનો જે મેન હેતુ છે કે સરકારશ્રી અને સમગ્ર રાષ્ટ્ર શું ઈચ્છે છે, તો લોકોની અંદર એક દેશભક્તિની જે જ્વાળા છે ને એ ફરીથી જીવતી રહે. મોટાભાગના વિદ્યાર્થીઓ અને લોકો માત્ર સોશિયલ મીડિયા ઉપર પોતાનું સ્ટેટસ મૂકી અને સંતોષ માની લે છે કે ભાઈ, અમે દેશભક્ત અને દેશપ્રેમી છીએ. ખરેખર સાચી દેશભક્તિ અને સાચો દેશપ્રેમ શું છે? તો બંધારણે આપણને આપેલી ફરજો વ્યવસ્થિત રીતે અદા કરીએ એ સાચો દેશભક્ત અને સાચો દેશપ્રેમી છે. આપણે દેશભક્તિના મોટા નારા લગાવી દઈએ, સોશિયલ મીડિયા ઉપર સારા સારા સ્ટેટસ મૂકી દઈએ એટલે આપણું કામ પૂરું થઈ જતું નથી. માત્ર એક જ દિવસ દેશભક્તિ રહીએ અને 364 દિવસ જે કન્ડિશનમાં જીવતા હતા એ કન્ડિશનમાં જીવીએ તો એ બિલકુલ પણ વ્યાજબી નથી. ભૂતકાળની ઘણી બધી વાતો બધાએ દોહરાવી, ઘણા બધા સ્વતંત્ર સેનાનીઓ વિશે વાત કરી, ઘણા બધા નેતાઓ વિશે વાત કરી જેમણે આઝાદીમાં યોગદાન આપ્યું છે. તો હું આ કોઈ વાત નહીં કરું, હું માત્ર વાત કરીશ વર્તમાનની, કે અત્યારેની કન્ડિશનમાં આપણી ફરજો શું છે. કારણ કે હક લેવામાં આપણે ખૂબ આગળ જ જઈએ છીએ, પણ જ્યારે ફરજ નિભાવવાની વાત આવે ત્યારે આપણે પાછળ કદમ હટાવીએ છીએ. આપણે આપણી લેવલે શું કરી શકીએ? તો આપણી લેવલે આપણા જે જે બંધારણોએ ફરજ આપેલ છે, સામાન્ય ઝીણી ઝીણી બાબતનું આપણે ધ્યાન રાખીએ કે ભાઈ, હું કચરો છે એ જાહેર જગ્યા ઉપર કે રસ્તા ઉપર નહીં નાખું, તો આ એક સૌથી ઉત્તમ દેશભક્તિ છે. હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ તો આ એક ઉત્તમ દેશભક્તિ છે. 18 વર્ષની ઉંમર ન થાય ત્યાં સુધી હું બાઇક નહીં ચલાવું તો આ એક ઉત્તમ દેશભક્તિ છે. તો આ સાચી દેશભક્તિ બતાવવા માટેની જે આપણી જરૂરિયાત છે તે આ છે ભાઈ, કે બંધારણે જે જે પણ ફરજો મૂકેલી છે આપણી ઉપર, એ ફરજોને આપણે સાચી રીતે, સારી રીતે નિભાવીએ. અને ઘણા બધાના વક્તવ્યમાં મને અને ગીતોમાં મને ઘણું બધું મજા આવી કે ભાઈ, દરેક ધર્મના લોકો હળીમળીને આ દેશમાં રહે છે, માત્ર ધર્મના જ નહીં પણ દરેક જાતિના. અને એનું ઉત્તમ ઉદાહરણ અત્યારે આપણે આ છત નીચે જોઈ શકીએ છીએ કે દરેક ધર્મના લોકો આ છત નીચે આજે રાષ્ટ્રની પ્રગતિ માટે એકઠા થયા છે. અને આ દેશની ખૂબસૂરતી પણ એ જ છે કે જે બંધારણે આપણને બિન સાંપ્રદાયિકતા, સર્વધર્મ સમભાવ અને તમામ ધર્મના લોકો એક સાથે મળી અને આ દેશમાં કેવી રીતે શાંતિથી અને પ્રેમથી રહી શકે એનું એક ઉત્તમ ઉદાહરણ અત્યારે આપણે આ પૂરું પાડી રહ્યા છીએ.
દરેક બગીચાની ખુશ્બુ અને ખૂબસૂરતી એ છે કે એમાં અલગ અલગ પ્રકારના ફૂલ હોય, અલગ અલગ પ્રકારના ખુશ્બુ હોય. તો આ દેશની પણ સાચી ખૂબસૂરતી એવી છે કે એમાં દરેક ધર્મના લોકો હળીમળી અને એકસાથે સારી રીતે જીવી શકે. અને અત્યારે પૂરેપૂરી દુનિયાની અંદર જો એકમાત્ર લોકતાંત્રિક અને બિનસાંપ્રદાયિક દેશ હોય તો એક આપણું હિન્દુસ્તાન છે. એના માટે આપણને ફખ્ર અને ગર્વ હોવી જોઈએ. જોરદાર તાળી પાડશો આપણા બંધારણ માટે. દરેક ધર્મના લોકો પોતાની સંસ્કૃતિનું, પોતાના રીતિ રિવાજોનું અને પોતાના ધર્મનું કોઈ પણ પ્રકારના અડચણ વિના પાલન કરી શકે છે, સારી રીતે શાંતિથી રહી શકે છે. પણ મેં કહ્યું તેમ આપણે હંમેશા બીજાનું ધ્યાન રાખવાનું કે ભાઈ, મારાથી બીજા કોઈ વ્યક્તિને તકલીફ ન પહોંચે, એ સૌથી ઉત્તમ દેશભક્તિ છે. માત્ર શહીદોને યાદ કરવા પૂરતું જ નથી, પરંતુ આપણે વર્તમાન પરિસ્થિતિમાં સારી રીતે કેવી રીતે આપણે પણ જીવી શકીએ અને આપણા દેશવાસીઓ સારી રીતે કેવી રીતે જીવી શકે એનું આપણે ધ્યાન રાખવાનું છે.